પોષણ પખવાડિયા અંતર્ગત પોષણ શપથ તેમજ બીજા મંગળ દિન અંતર્ગત તમામ બાળકોનું વજન, ઊંચાઈ તથા કમામ અંતર્ગત સેમ, મેમ, મેદસ્વી બાળકોની ઓળખ, તેના વાલી સાથે સંવાદ, પોષણ અર્થે યોગ્ય માર્ગદર્શન આપેલ. આજરોજ કુકાવાવ ઘટના મોટી કુકાવાવ ગામે આંગણવાડી કેન્દ્ર નંગ એક ખાતે પોષણ પખવાડિયા અંતર્ગત સૌપ્રથમ કુપોષણ નાબૂદ કરવા માટે તમામ મહિલાઓ, બાળકો અને કિશોરીઓને પોષણ શપથ લેવડાવવામાં આવેલ. તમામને પોષણ અંગે જાગૃતતા કેળવવા સમજાવેલ. ત્યારબાદ શૂન્યમી છ વર્ષના તમામ બાળકોના આંગણવાડી કાર્યકર બહેન દ્વારા વજન, ઊંચાઈ કરવામાં આવેલ અને સાથે સાથે અતિ કુપોષિત તેમજ મધ્યમ કુપોષિત બાળકોની ઓળખ કરી તેમના વાલીઓને તે અંગે જરૂરી માર્ગદર્શન આપવામાં આવેલ. આ સમગ્ર કાર્યક્રમમાં આઈસીડીએસ ઘટકના એનએનએમબીસી શ્રી પ્રીતિબેન એ સોનરાત મેડમે હાજરી આપી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન આંગણવાડી કાર્યકર સિદ્ધિબેન એન.
ઠાકર તેમજ હેલ્પર બેન કિરણબેન ડી લાખાણી દ્વારા કરવામાં આવેલ હતું. અહેવાલ રસિક વેગડા.